टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સુરતમાં ખાડીપુરની સમસ્યાનો જે સામનો છે તે દર વર્ષે લોકોને કરવો પડે છે, ત્યારે આ વર્ષે પણ ખાડીપુરની પરિસ્થિતિ સર્જાય છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, પરમસુખ ગુરુકુળ એટલે કે સરથાણા વિસ્તારના આ દ્રશ્ય છે કે લોકો છે ખાડીપુરથી પીડાઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે. લોકો આપણી સાથે છે. શું નામ છે વડીલ આપનું?
સંજય.
સંજયભાઈ, કેટલી તકલીફ પડે, કયો વિસ્તાર છે ને કેટલા વર્ષથી પાણી ભરાય છે?
પાણી તો દર વર્ષનું આમનામ જ છે, પાણી તો દર વર્ષે જ ભરાય. સારો વરસાદ આવે એટલે પાણી ભરાઈ જાય. તકલીફ તો દર વર્ષે રહેવાની.
લોકોના ઘરમાં કેટલી ઘરવખરીનું નુકસાન થયું હશે, કારણ કે કમર સુધીના પાણી ભરાઈ ગયા.
નુકસાનનો અંદાજો તો એવું છે કે અંદરની સાઈડમાં બધે જ પાણી ગરી ગયું છે. કેટલો એ નુકસાનનો તો અંદાજો આવે એમ નથી, કેમ કે બધું જ પલળી ગયું છે. ખાડી કાંઠેના મકાન છે ત્યાં.
કોઈ નેતાઓ આવ્યા છે મુલાકાત લેવા?
હા, કુમાર કાનાણી સાહેબ આમ ગયા હમણાં, એને જોયા અમે, એ આવ્યા છે.
કોઈ તંત્રના ફૂડ પેકેટ કે એવી કઈ વ્યવસ્થા અહીંયા મળી?
એવી વ્યવસ્થા નથી, પણ તંત્ર ઓલી બાજુથી આવે છે, ટ્રેક્ટર ને હોડી ને એવું બધું ચાલુ છે પેલી સાઈડથી.
શું કહેશો, દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાય છે, કેવી કામગીરી, ક્યાં ઉણપ રહી ગઈ?
ઉણપ તો એવું છે, ખાડામાં છે, તંત્રને થોડુંક કામ કરવું જોઈએ.
આ કીધું પ્રી મોન્સૂન કામગીરી થાય છે, લાખો રૂપિયાનો ખર્ચો થાય છે અને પાછું પરિસ્થિતિ આવી, શું કહેશો?
એનું એ જ રહે. એ તો આ ખાડામાં લઈ જાય કરી નિરાકરણ ન આવે એટલે કે એમને જ રહે, કેમ કે બધું ખાડામાં છે. એટલે એનું તો એસએમસી ને એને કરવું,
ખાડીનું નિરાકરણ કરવું પડે.
જી ચોક્કસ છે, એટલે કે અન્ય વ્યક્તિ પણ આપણી સાથે છે.
બાકી ન થાય,
આ ખાડી પૂરની પરિસ્થિતિ અહીંયા આવી છે, સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે, બધું જ પાણી સોસાયટીમાં ગયું છે, કેટલી તકલીફ પડે છે?
તકલીફ તો પડે જ ને બધી. હવે કોઈકને દવાખાનું એવું હોય તો બધા અત્યારે તકલીફ તો પૂરી તકલીફ પડે.
ન જઈ શકે.
કેટલા લોકો આ વિસ્તારમાં રહેતા હશે અંદાજિત?
ઘણા લોકો 10-12 સોસાયટી છે પાણીમાં, વધારે છે.
એનો અંદાજો વધારે વધારે આલમનગરથી લઈને વ્રજ ચોક
ક્યાં ક્યાં સુધી પાણી ઘૂસી ગયા છે અને ઘરમાં કેટલું પાણી છે ત્યાં?
કડકડ હામું છે ઘરમાં.
એટલે 2-3 ફૂટ ખરું.
આ 2 3 3 3 એક ફૂટ પાણી છે.
ક્યાં ઉણપ ક્યાં રહી ગઈ કામગીરીમાં?
આ બધું નિશાન વિસ્તાર રહ્યો ને, એટલે થોડુંક પુરાણ કરીને થોડુંક હરખું કરે, ખાડીનું સોલ્યુશન કરવું પડે તો જ થાય, નકર નિરાકરણ આવે એમ નથી કઈ.
પૂરણ કરવું પડે, પૂરણ થાય અને પુલ બનાવવો પડે.
જી ચોક્કસથી, એટલે કે અન્ય લોકો પણ છે, સીધા દ્રશ્ય જોઈ શકો છો, કમર સુધીના પાણી છે ભરેલા છે, હાલાકીનો સામનો કરી રહ્યા છે લોકો. જો તમને સોસાયટીમાંથી અંદર જવું હોય કે બહાર જવું હોય, હાલાકીનો સામનો છે કરવો પડી રહ્યો છે. અન્ય લોકો પણ આપણી સાથે છે. વડીલ, કેટલી તકલીફ પડે આ સોસાયટીઓમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે, કેવી મુશ્કેલી પડે?
દર વર્ષે આ જ પોઝિશન છે. દર વર્ષે થોડો વરસાદ આવે એટલે પાણી ભરાઈ જવાનું, ખાડી ઓવરફ્લો થઈ જવાની, ખાડીની સફાઈ થતી નથી. દર વર્ષે આમ છે. એમ કહે છે કે પ્રી મોન્સૂનની કામગીરી કરી છે, ખાડી તો સફાઈ કરતા નથી. ખાડી ઓવરફ્લો થાય છે એટલે ઘરમાં આવી જાય છે પાણી. એમ દર વર્ષે આ છે અને આવું પાણી ભરાય એટલે નેતા આવીને જતા રહે, બીજું તો કઈ છે નહીં. અત્યારે આટલું બધું પાણી છે, લોકોના ઘરમાં પાણી છે, તોય છતાં ફ્રૂટ પેકેટની કોઈ વ્યવસ્થા છે નહીં અહીંયા.
કેટલા લોકોના ઘરમાં ક્યારનું ભોજન નથી બન્યું?
એમ માનો ને કે આજે કાલે રાતથી જ આ વિસ્તારની અંદર પાણી ભરાયું છે, તો અત્યારે આવ્યા છે, બસ આટો મારશે, આમ કરશું આમ કરશું, વાતો કરીને જતા રહેશે, કાંઈ થતું નથી. છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રોબ્લેમ છે, એક વર્ષથી કે બે વર્ષથી એવું કઈ છે જ નહીં.
દર વર્ષે હોય,
દર વર્ષે પાણી તો ભરાઈ જ જાય છે.
દર વર્ષે જ હોય.
ખાડી સફાઈની વાતો કરે છે, ખાડી તો સફાઈ થતી નથી. ખાડી અમુકની પુરાણ કરી અને નાની કરી દે છે.
ખાડીનું પાણી ઘરમાં.
ખાડીને જે સફાઈ કરવી પડે એવું તો કઈ થતું નથી.
જી ચોક્કસ, એટલે કે લોકોમાં પણ એક રોષ જોવા મળી રહ્યો છે આ કામગીરીને લઈને. હાલાકીનો સામનો છે લોકો કરી રહ્યા છે. ખાડી પૂરની પરિસ્થિતિ સર્જાય છે, ખાડી સફાઈના નામે માત્ર જે મોટા મોટા ખર્ચાઓ થાય છે, પરંતુ પરિણામ છે ઝીરો આવે છે. ખાડી જે પુરાણ જે કરવાનો હોય, જે રસ્તો પહોળો કરવાનો હોય, પાણીનો માર્ગ જવાનો, તે પહોળો કરવાના બદલે તેને પુરાણ કરવામાં આવતું હોવાના પણ લોકોના આક્ષેપ છે. અને દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, લોકોને લાખો રૂપિયાનું નુકસાન થાય છે, ઘર વખરીને નુકસાન થાય છે, અનાજ બગડે છે અને ગઈકાલ રાતથી લોકોના ઘરમાં ભોજન નથી બન્યું, રોટલા માટે લોકો ટળવળી રહ્યા છે, છતાં તંત્રએ હજુ સુધી ફૂડ પેકેટની પણ કોઈ વ્યવસ્થા નથી કરી. ત્યારે લોકોની મુશ્કેલી ક્યારે દૂર થશે તે હવે જોવાનું રહ્યું. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.